નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી સાબરડેરી સામે પશુપાલકોના વિરોધમાં કોંગ્રેસનું સમર્થન જોવા મળ્યું છે. સાબરકાંઠામાં આવેલી સાબરડેરી સામે પશુપાલકોના વિરોધમાં કોંગ્રેસનું સમર્થન સામે આવ્યું છે. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે કોંગ્રેસ મેદાને આવ્યું છે, જેમાં પશુપાલકો સામે કરાયેલી કાર્યવાહી સહિત ફરિયાદ બાબતે તેઓએ જિલ્લા પોલીસ વડા, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષાર ચૌધરીની આગેવાનીમાં આ રજૂઆત કરવામાં આવી છે. તો સાબરકાંઠા અરવલ્લી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિત કોંગ્રેસી આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી સામે કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે. તો ઈડરના ઝીંઝવાના અશોક પટેલનું વિરોધ બાદ ઘરે પરત ફરતા મોત નીપજ્યું છે. જો ભાવ નહીં ચૂકવાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. તો ઉગ્ર આંદોલનો કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે.
પશુપાલકોની વેદના એ પોતે એક પશુપાલક હોય જ સમજી શકે એવું હું પોતે માનું છું. શરૂઆતથી જ કોંગ્રેસ પાર્ટી હંમેશા પશુપાલકોની સાથે રહી છે. મારી પ્રમુખ તરીકે નિમણૂક થયા પછી પશુપાલકોને 30/6 ભાવ વધારો ચૂકવાઈ જવો જોઈએ અને એ પણ ગત વર્ષની સરખામણીએ ગઈ વર્ષે 15% ચૂક્યો હતો. આ વખતે 20% સુધીની માગણી પશુપાલકોની હતી, પણ આ માગણી ન સ્વીકારાતો પશુપાલકોમાં આક્રોશ હતો. એના ભાગરૂપે એકમાત્ર સાબર ડેરીના ડિરેક્ટર અમારા કોંગ્રેસ પક્ષના માજી ધારાસભ્ય જસુભાઈ પટેલની આગેવાની નીચે અમે એક મૌન રેલીનું આયોજન કરીને માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને કલેક્ટરશ્રીએ માનનીય સાબર ડેરીના સત્તાવાળાઓને સૂચના આપી અને પત્ર લખ્યો એટલે અંશતઃ ભાવ વધારો ચૂકવ્યો. અંશતઃ ભાવ વધારામાં આ લોકો અંશતઃ ભાવ વધારાના કારણે પશુપાલકોમાં આક્રોશ પેદા થયો. આક્રોશ પેદા થયો એની સાથે સાથે કોંગ્રેસ પાર્ટી એક મિટિંગ બોલાવી અને મુખ્યમંત્રી સુધી અને સહકાર મંત્રી સુધી રજૂઆત કરવાની વાત થઈ. સાબર ડેરીના સત્તાવાળાઓ જે અત્યારે હાલ વાત કરી રહ્યા છે એ બિલકુલ ભ્રામક છે. આપને કહી દઉં કે સહકાર ખાતાએ બહુ સ્પષ્ટતા કરી છે કે તમે સામાન્ય સભા ના બોલાવો, તમે ઓડિટ ન કરો, છતાં પણ તમે ભાવ વધારો ચૂકવી શકો એવી જોગવાઈ છે. એટલે આ સાબર ડેરી એ પશુપાલકોને ગેરમાર્ગે દોરી રહી છે. અને સાથે સાથે હું અત્યારે જે પશુપાલકો પર જે અત્યાચાર કરવામાં આવ્યો ત્યારે સાબર ડેરીનો કોઈ સત્તાવાળો ત્યાં હાજર નહોતો, બાઉન્સરો મૂકી દેવામાં આવ્યા. સાબર ડેરી એ પશુપાલકોની જીવાદોરી સમાન છે કે જે માણસો પોતાનું ગુજરાન ચલાવવું, બિયારણ લાવી શકે, પોતાના બાળકોની શિક્ષણની ફી ભરી શકે, આવી પરિસ્થિતિની અંદર જ્યારે સાબર ડેરીના સત્તાવાળાઓએ પશુપાલકોનો અવાજ ન સાંભળ્યો ત્યારે પશુપાલકો આક્રમક બન્યા, આક્રોશિત થયા. ત્યારે સરકારી તંત્રના ઇશારે અને સાબર ડેરીના તંત્રના ઇશારે પશુપાલકો પર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો અને લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, ત્યારે ઈડર તાલુકાના અશોકભાઈ ચૌધરીનું ટીયર ગેસ એક એક્સપાયર્ડ ડેટનો ટીયર ગેસ હતો, એ બધા જ જોવું છે, વોટ્સઅપ પર, ફેસબુક પર બધા આવી ગયું છે. એટલે પોલીસ તંત્રએ જાણી જોઈને આ એક્સપાયર્ડ ડેટના ટીયર ગેસનો ઉપયોગ કરી અને ઝેરી ગેસથી મૃત્યુ થયું હોય એવું માનનીય અશોકભાઈ ચૌધરીનું લાગે છે. આજે અમે આવેદનપત્ર આપવા માટે માનનીય કલેક્ટરશ્રીને, માનનીય એસપીશ્રી અને મેનેજિંગ ડિરેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે જવાના છીએ. કોંગ્રેસ પક્ષનું ડેલિગેશન માનનીય ડૉક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબ અને અરવલ્લી જિલ્લા, સાબરકાંઠા જિલ્લાના કોંગ્રેસના બંને અમે પ્રમુખશ્રીઓ અને સાથે સાથે અમારા વરિષ્ઠ આગેવાનોને એક ડેલિગેશન મળવા જવાનું છે. અને ખાસ કરીને આપને એ વિનંતી કરું કે જ્યારે આ અમે પોતે બધા જ માનનીય પશુપાલકોના સંપર્કમાં હતા, પણ અમે આંદોલનના સ્થળે હાજર નહોતા, છતાંય જસુભાઈ પટેલનું નામ આરોપી તરીકે લખવામાં આવ્યું અને અપક્ષ ધારાસભ્યએ આગલા દિવસે આહવાન કર્યું હતું. અપક્ષ ધારાસભ્યનો વિડીયો છે, અંદર ઉશ્કેરાટ થતું હોય એવું દેખાય છે, એ પોતે ત્યાં સામેલ હતા, એફઆઈઆરમાં એમનો ઉલ્લેખ કરેલો છે, છતાંય આરોપી તરીકે નામ દાખલ ન કરવામાં આવ્યું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકો ચોક્કસપણે વિરોધ પક્ષને દબાવી દેવાનો અથવા તો વિરોધ પક્ષ અથવા કોઈ પણ આ રાજ્યની અંદર વિરોધ કરીને દબાવી દેવાની રાજનીતિ અખત્યાર કરી રહ્યા છે, એને હું સખત શબ્દોમાં વખોડું છું. આજે અમે એસપીસીને મળીને આ બાબતે વાત કરવાની છે. સાથે સાથે અત્યારે હાલ પશુપાલકો એટલા બધા આક્રોશિત છે કે દૂધ ઢોળી રહ્યા છે. દરેકે દરેક દૂધ મંડળીઓમાં તમે જુઓ તો દૂધ ઢોળી રહ્યા છે. ત્યારે અમે આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષના આગેવાનો, પશુપાલકો સાથે વિચાર વિમર્શ કરીને અમે વિનંતી કરવાના છીએ કે આપ જે જગતના તાજ છો અને આપની જે મુશ્કેલી પડી રહી છે, મુશ્કેલીની સાથે કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે.
જે પ્રકારની ઘટના સોમવારે હિંમતનગર સાબરકાંઠા ડેરી ખાતે બની અને એમાં જે પ્રકારનો અત્યાચાર પશુપાલકો પર પોલીસ દ્વારા ગુજારવામાં આવ્યો, જે પ્રકારે ખોટી પોલીસ ફરિયાદો દાખલ કરવામાં આવી, આ ઘટનામાં આપ જુઓ તો દર વખત વર્ષે ગુજરાતમાં જે 16 જેટલી ડેરીઓ છે એની સામાન્ય સભા 30 જૂને મળી જ જતી હતી અને એ 30 જૂનની સામાન્ય સભા પછી અઠવાડિયામાં પશુપાલકોને ભાવફેરની રકમ પણ ચૂકવણી કરવામાં આવતી હતી. પણ આ વખતે સાબર ડેરી દ્વારા અસંખ્ય રકમ ચૂકવવામાં આવી છે, પૂરેપૂરી રકમ ચૂકવવામાં આવી નથી અને જે રકમ ચૂકવવામાં આવી છે એ પણ ઓછી છે. એને લઈને પશુપાલકો નારાજ હતા અને પોતાની વાત રજૂ કરવા માટે સાબર ડેરી ખાતે ભેગા થયા હતા. પણ સાબર ડેરી ખાતે સંચાલક મંડળે કોઈપણ પ્રકારનો પ્રતિભાવ ના આપ્યો, ઉલટાનું સામેથી પોલીસ બોલાવીને જે પ્રકારનો અત્યાચાર કર્યો છે અને એ ઘટનાને દિવસે એક પશુપાલક શ્રી અશોકભાઈ ચૌધરીનું આ ઘટનાને કારણે મૃત્યુ પણ થયું છે. ત્યારે એના અનુસંધાનમાં આજે અમે 3 જગ્યાએ આવેદનપત્ર આપવાના છે. એમાં અમારી મુખ્ય 3 માગણી છે. પહેલી માગણી એ છે કે પશુપાલકોને સત્વરે ભાવફેરની રકમ ચૂકવવી જોઈએ અને એ ભાવફેરની રકમ પણ જે એમની માગણી છે એ પ્રમાણેની ચૂકવવી જોઈએ. બીજા નંબરની માગણી અમારી એ છે કે જે પ્રકારે ખોટા પોલીસ કેસો પશુપાલકો પર પોલીસ તંત્ર દ્વારા દાખલ કરવામાં આવ્યા છે એ સત્વરે પાછા ખેંચવા જોઈએ. અને ત્રીજી માગણી અમારી એ છે કે સ્વર્ગસ્થ અશોકભાઈ ચૌધરીના પરિવારને સરકાર તરફથી પણ યોગ્ય વળતર મળવું જોઈએ અને સુમુલ ડેરી તરફથી પણ યોગ્ય, સાબર ડેરી તરફથી પણ યોગ્ય વળતર મળવું જોઈએ. આ 3 માગણીને લઈને આજે અમે કલેક્ટરશ્રી, સાબર ડેરીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવા માટે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના બંને કોંગ્રેસ પ્રમુખો સહિત બંને જિલ્લાના કોંગ્રેસના આગેવાનો પ્રતિનિધિમંડળ આ ત્રણ જગ્યાએ જઈને આજે આવેદનપત્ર આપશે. અને આ આવેદનપત્ર આપ્યા બાદ પણ જો પશુપાલકોની માગણી સંતોષવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કોંગ્રેસ ઉગ્ર કાર્યક્રમો પણ આપશે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.